ઘરના ભુવા પોતે બનો અથવા ઘરના ભુવા જાતે કેવી રીતે બનવું નમસ્કાર જય માતાજી મિત્રો મિત્રો સ્વાગત છે આપનું વાતો ગુજરાતી ચેનલ પર મિત્રો આજના આપણે વાત છીએ કે તમે ઘરના ભુવા કે પછી જ્યોતિષી જાતે કેવી રીતે બની શકો મિત્રો આજનો વિડીયો જે કોઈ પણ વ્યક્તિ જો એકવાર પૂરેપૂરું જોઈ લેશે તો આજ પછી તે વ્યક્તિને ક્યારે કોઈ અન્ય વ્યક્તિ પાસે કે ભુવા પાસે જવાની કારણો જણાવી કારણ કે જો તમે આજના વિડીયોમાં જણાવેલા ઉપાયો તેમજ પગલાઓનું અનુસરણ કરી લો છો અને તમારા ઘરમાં તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમને પ્રસન્ન કરી દો છો અને અમે તમને જે દેવના નામ લઈએ તેમને પ્રસન્ન કરી દો છો અથવા જો આ દેવી દેવતાઓ માંથી કોઈ પણ દેવ તમારા ક્રોધિત નથી કે નારાજ નથી તેમજ આ દેવી દેવતા જો તમારા ઘરે પ્રસન્ન થઈને બેઠા છે અને તમે તેમની કોઈ પણ પ્રકારની ભૂલચૂકમાં સામેલ નથી તો સમજી લેજો કે તમારા ઘરમાં કોઈ પણ દિવસ દેવનું દુઃખ દુખ આવશે નહીં અને ઉપાય તમારે ક્યાંય બહાર જઈને કરવાનું નથી અને મિત્રો આ ઉપાય તમારે તમારા પોતાના જ ઘરે કરવાનો છે અને પોતાના જે દેવી દેવતાઓ છે તેમના માટે જ કરવાનો છે એટલે કે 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 મિત્રો કોઈ બીજા અન્ય માતાજી દેવી દેવતાઓને પછી કોઈના પણ માતાજીને તમારે પૂજવા જવાની જરૂર નથી તેથી આજે અમે તમને આ વિડિયોમાં એ વસ્તુ વિશે જણાવવાના છીએ જે વસ્તુની જાણકારી અત્યારના દરેક માણસને હોવી જરૂરી છે આ પછી મિત્રો હાલના આ સમયમાં દરેક માણસના ઘરમાં દેવ દુઃખ છે અને તેઓ જીવનમાં અનેક પીડાઓ ભોગવે પણ છે અને મિત્રો આ બધું થવા પાછળનું કારણ એ છે કે જે આજના વીડિયોમાં અમે તમને એવા દેવ વિશે જણાવવાના છીએ કે જ્યારે તે દેવ રુષ્ટ હોય છે કે તમારાથી નારાજ હોય છે અથવા તો તમે તેમની કોઈ પણ ભૂલચૂકના ભાગીદાર બનો છો ત્યારે જ તમારા ઘરમાં દેવ દુઃખ આવતું હોય છે નહી તો તમને ક્યારે પણ કોઈ પણ પ્રકારની તકલીફ કે દેવના નામનું દુઃખ આવતું હોતું જ નથી તો મિત્રો આજનો આપ અંત સુધી ચોક્કસ બન્યા રહેજો અને અમારી વિનંતી છે કે તમે અમારી ચેનલ પર પહેલી આવ્યા છો તો વિડિયો ગમે તો એક લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો તથા સ્નેહીજનો સાથે શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો તો ચાલો મિત્રો સૌથી પહેલા વાત કરીએ કે આપણા ઘરમાં મિત્રો કોઈ પણ વ્યક્તિના ઘરમાં બીજા અન્ય દેવ જે બહારના દેવ હોય છે તે ક્યારે પ્રવેશે છે અથવા તો તે દેવ નું દુઃખ ઘરમાં ક્યારે આવે છે તો આજે આપણે એ વિશે જાણવાના છીએ તો મિત્રો તમે એક જૂની કહેવત સાંભળી જ હશે

આ દેવ જાગૃત હોય અને અને આપણા ઘરના દેવનો દીવો ઉજળો હશે તો ત્યાં સુધી બહારની કોઈ પણ માથાભારી વ્યક્તિ કે શક્તિ હોય કે દિવ્ય શક્તિ હોય કે પછી તંત્ર મંત્ર વાળી કે મેલી વિદ્યા વાળી માતાઓ હશે કે ખરાબ અથવા તો નકારાત્મક ઉર્જા શક્તિ હશે એ તમારા ઘરનો કે તમારા આંગણાનો ઉંમરો કોઈ દિવસ ઓળંગી શકશે જ નહીં તો મિત્રો આજે આપણે એ જાણવાનું છે કે તમારા ઘરમાં તમે તમે એવો તો શું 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 ફેરફાર કરો અને તમારા કુળદેવીમાં કે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને પૂજો છો તેમને શું કહેવાનું છે અને તેમને શું કરવાનું છે જેના માટે તમારે કોઈ પણ જગ્યાએ જઈને માથું નમાવવાનું નથી અને કોઈ પણ જગ્યાએ તમારે રવિવાર કે મંગળવાર પણ ભરવાના આવશે નહીં પરંતુ મિત્રો તે પહેલા જ્યાં સુધી ઘરના દેવ આપણાથી નારાજ હશે અને તેઓ આપણાથી પ્રસન્ન નહીં હોય અને તેઓ આપણી પ્રાર્થના સાંભળશે નહીં અને સહાયતા નહીં કરે ત્યાં સુધી દુનિયાનું કોઈ પણ દેવ હશે એ તમારા પડખે ક્યારે પણ આવીને ઉભું નહીં રહે કારણ કે બહારની માતાઓ એટલે માસીઓ જ કહેવાય અને ફક્ત આપણા જે ઘરના દેવી દેવતાઓ હોય જે ઇષ્ટ દેવી દેવતાઓ હોય છે તેજ આપણી રક્ષા કરતા હોય છે અને તમારા રખોપા કરે જ છે તો મિત્રો તમારી કયા કયા દેવને પૂજવાના છે અને કયા કયા દેવને શું શું કહેવાનું છે અને કઈ રીતની ભક્તિ કરવાની છે તે વિશે આજે અમે તમને જણાવવાના છીએ તો મિત્રો સૌ તમને જણાવી દઈએ કે તમારા જે કુળદેવી હોય છે જે તમારા કુળના તમારા ઘરના જે કુળદેવીમાં હોય છે તે પ્રસન્ન હોવા જોઈએ અને મિત્રો

કારણ કે મિત્રો જ્યારે પણ કોઈ દેવ અથવા તો માતાજી તમારા ઘરે તમને કોઈ પણ પ્રકારનું દુઃખ દેવા આવે છે કે તકલીફ દેવા આવે છે ત્યારે તમારા કુળમાં જે દેવ કોઈએ બહારથી મોકલેલ હોય જે તમારા ઘરમાં તેનો ન્યાય લેવા આવતા હોય છે તો મિત્રો તે દેવ પહેલા તમારા જે કુળદેવીમાં છે તેમની રજા લે છે અથવા તો તમારા જે કુરદેવી માં છે તેઓ તે બહારના દેવને તમારા ઘરમાં પ્રવેશવાની રજા આપે યારે જ તે દેવ કે માતાજી તમારા ઘરમાં દેવ નું દુખ આપી શકે અથવા તો તમારા કામમાં અડચણ લાવી શકે છે નહિતર કોઈ પણ દેવ હોય કે ખુલાસો ઘણા લોકો કરતા હોતા જ નથી અને તમને તે જણાવવા પણ માંગતા હોતા નથી કારણ કે મિત્રો હાલના સમયમાં ઘણા લોકોએ ભૂવાપણી કરવી એક પ્રકારથી પોતાનો ધંધો બનાવી લીધો છે મિત્રો જો તે લોકો તમને આવી બધી સાચી જાણકારી તમને આપી દે તો પછી તેમના જે ધંધા છે તે ભાગી પડે છે અને તે જ કારણથી તેઓ તમને તે હકીકથી દૂર રાખે છે અને તમને આડી અવળી વાતોમાં ભટકાવ્યા જતા હોય છે આ કારણથી પછી કુટુંબમાં વેર થાય છે બાપ બેટા માં પણ વેર થાય છે મિત્રો આપણે સૌ કોઈ ભગવાનમાં અને માતાજીમાં માનતા હોઈએ છીએ અને અમે પોતે પણ માનીએ છીએ અને તેઓ આપણને ક્યારે એવું નથી કહેતા કે આપણે એવા શબ્દોનો ઉપયોગ કરીએ જે શબ્દો દ્વારા કોઈના સંબંધોમાં કડવાસ ઉભી થાય કે પછી કોઈનું અપમાન થાય તેમજ મિત્રો કોઈને પણ મારીને જીવવું એવો પણ આપણો આ ધરતી પર અધિકાર છે જ નહીં તેથી મિત્રો જો આપણા કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન હશે કે પછી તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેઓ તમારા પર પ્રસન્ન હશે તો કોઈ પણ દિવસ ક્યારે પણ તમારા ઘરમાં નાની નાની વાતોમાં પણ એકબીજા સાથે લડી પડી છે અને કુટુંબમાં એકબીજા સાથે સારું બનતું નથી ધંધો વ્યવસ્થિત ચાલતો નથી કે પછી કોઈનું મગજ ફરી જાય છે અને કોઈ પાગલ બની જાય છે

તેમની પાસે જાય છે અને મિત્રો એમાં દરેક વ્યક્તિ ખોટો હોતો નથી પરંતુ દરેક વ્યક્તિ સાચો પણ હોતો નથી અને એવી જ રીતે ભુવાજી અને માતાજીના સેવકમાં પણ આ વાતનો તફાવત હંમેશા રહેલો છે અને તેમની જેવી શ્રદ્ધા જેવી ભક્તિ એ પ્રમાણે તેમના દેવતાઓ તેમનું કાર્ય સિદ્ધ કરતા હોય છે તો મિત્રો જ્યારે કોઈ પણ વ્યક્તિ અથવા ભુવાજી તમને કહે છે કે તમારા ઘરમાં દેવ દુઃખ છે

તમારા આવનારા ભવિષ્યને કે જે તમારી પેઢી છે એમને બહુ મોટું નુકસાન વેઠવું પડે તો કયા કારણે આપણા ઘરમાં દેવ દુઃખ ઉભું થાય છે તો મિત્રો આપણે આપણા જે કુળદેવી માં હોય કે આપણા ઈષ્ટ દેવી દેવતા હોય એ ક્યારે તમારાથી ક્રોધે ભરાય અને નારાજ થાય છે તો જયારે તમે કોઈ ગેરમાર્ગે જતા હોય કોઈ ખરાબ કૃત્ય કરતા હોય અને તમે એ પૈસાથી સુખી જીવન જીવતા હોય તો એમાંથી થાય છે અને કુરદેવી કુરદેવી માને પણ ભગવાનને જવાબ આપવાનો હોય છે અને કોઈને કોઈ શક્તિ હોય છે એને જવાબ આપવાનો હોય છે મિત્રો ભલે તમે ગમે તેટલા સંતાઈને કે ચોરીહપી કાર્ય કરો કે કોઈ પણ કર્મ કરો પરંતુ મિત્રો તમારી જે કુરદેવીમાં છે તે બધું જ જોઈ રહી છે ત્યારે આ બધા જ કર્મો આજ જન્મમાં ભોગવવા પડે છે એટલે કે તમારા આ બધા દુઃખો ધીમે ધીમે ભેગા થાય છે અને એટલે જ તમારો ધંધો ના ચાલે તમારી પડતીના દિવસો આવે તેમજ તમારા ઘરમાં કોઈના કોઈ એવી મુશ્કેલી આવી પડે છે કે આર્થિક નુકસાન થાય છે અને તમારા ધંધામાં બરકત નથી રહેતી ઘરમાં રોજે રોજ ઝઘડાઓ થાય છે અને આવું બધું થયા જ કરતું હોય છે તેમજ એવા ઘણા પ્રશ્નો લોકોના હોય છે તો મિત્રો આ માટે સૌપ્રથમ તમારા જે પૂર્વજો હોય કે વડીલો હોય જે મૃત્યુ પામેલા છે અથવા તો સ્વર્ગવાસ થયા હોય અને જેઓ દેવ બન્યા હોય તેમની તમારે સૌપ્રથમ સંભાળ લેવાની છે કેમ કે મિત્રો જો તમે આ વાતની જાણકારી મેળવી લીધી કે પત્તો લગાવી દીધી કે તમારા પૂર્વજો કોણ છે અને કયા કારણથી તેઓ દેવ બન્યા છે તેની જાણકારી તમે મેળવી લીધી તો સો એસો ટકા તમારા ઘરમાંથી કાયમ માટેના ઝઘડાઓ બંધ થઈ જશે અને ઘરમાં હંમેશા પ્રેમ ભરેલું વાતાવરણ બની રહેશે એટલે કે મિત્રો કહેવાનો અર્થ એ થાય છે કે જ્યાં સુધી તમારા જે પૂર્વજો છે તે તમારા પર પ્રસન્ન રહેશે તમારા જે કુરદેવીમાં છે તે તમારા પર પ્રસન્ન રહેશે અને તેમની કૃપા તમારા ઉપર બનેલી હશે અને તમે ક્યારે કોઈપણ પ્રકારના ગુનામાં સામેલ ન હોવ તો તમને ક્યારે કોઈપણ પ્રકારની મેલી કે કોઈપણ પ્રકારના દેવનું દુઃખ તમને નડતું જ નથી કે પછી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ તમારું કંઈ જ બગાડી શકતું નથી મિત્રો જો તમારા ઘરમાં સુખ શાંતિ જોઈતી હોય તમારા ધંધામાં તમારી પ્રગતિ જોઈતી હોય અને તમે દરેક વખતે સુખી રહેવા માંગતા હોય તો તમારા જે પૂર્વજો છે તેમની સંભાળ તમે ખાસ લો કારણ કે મિત્રો તમારા પૂર્વજો કોણ છે અને કેટલા ટાઈમથી બન્યા છે અને તેઓ શું માંગી રહ્યા છે જો તેઓ તમારી પાસે બેસણું માંગે છે તો તેમને બેસાડો અથવા જો તેઓ બેસણું ના માંગતા હોય તો તેમની પૂજા કરો મિત્રો કુલ મળીને વાત કરીએ તો જો તમારા ઘરના કુરદેવી માં તમારા પ્રસન્ન રહે અને તમારા પૂર્વજો જે છે તેમની પણ તેમના પણ આશીર્વાદ તમારા પર બનેલા હોય તો તમારા ઘરમાં ક્યારે કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવશે નહીં અને તમારા ઘરમાં હંમેશા બરકત રહેશે તમારા ઘરમાં હંમેશા ખુશીઓથી ભરેલું વાતાવરણ બની રહેશે मित्रो हमेशा तमारा कुरदेवी अने तमारा जे पितृओ छे जेमने आपने पूर्वजो कहिए छिए आबे वस्तु तो खास अने एना सिवाय त्रीजी वस्तु एके तमारा घर मा जे तमारा वडवाओ जे देव ने बेसाडी ने गया छे जेओ वर्षो पहला जे देव देरा के माताजी ने बेसाडी ने गया छे तेमने पूजो तेमनी भक्ति करो छो तो तुम्हारे क्यारे कोई बुआजी पासे जवानी जरूर पड़शे नहीं मित्रों आतरण देवनी तमे पूजा करशो तो तुम्हारे क्यारे બીજા કોઈ માતાજી પાસે જવાની જરૂર પડશે નહીં આ ત્રણ દેવના દીવા તમારા ઘરે જો થતા હશે અને આ ત્રણ દેવ જો તમારા ઘરમાં પ્રસન્ન હશે જાગૃત હશે તો દુનિયાની કોઈ પણ તાકાત કે તાંત્રિક કે પછી મેલી વિદ્યા તમારો વાર પણ વાંકો કરી શકશે નહીં કે તમારું કોઈ પણ પ્રકારે અહીં કરી શકશે નહીં મિત્રો જો આ ત્રણ દેવની કૃપા તમારા પર હશે તમારા પરિવાર પર હશે તો ક્યારે તમને કોઈ પણ પ્રકારના દેવનું દુઃખ નડશે નહીં મિત્રો ફરી એકવાર આપ સૌને વિનંતી છે કે જો વીડિયોમાં તમને ખબર ના પડી હોય તો રિપીટ કરીને સાંભળી લેજો પણ જો તમે આ વીડિયોમાં બતાવેલ આ ત્રણ વસ્તુ કરી દો છો તો તમે ખાતરીપૂર્વક કહીએ છીએ કે તમારે ક્યારે કોઈ પણ જગ્યાએ જવું પડશે નહીં અને તમે પોતે જ તમારા ઘરના ભૂવા બની જશો તો મિત્રો આ વીડિયોમાં આટલું જ છે જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને એક લાઇક શેર અવશ્યક કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો તો મિત્રો ફરી મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌને જય માતાજી જય કુળદેવીમાં